હું Singer Ramesh Thakor કે ખેડૂત મિત્રને વિનંતી કરવામાં આવે છે કે અમારા માણેકપુરા ગામની અંદર મિત્રો, જે ખેડૂત મિત્રને ખાતર નાખવું હોય, પૂરણ કરવું હોય, કોકરી નાખવી હોય તો અમારા શૈલેષભાઈનો અમે નંબર પણ રીલની અંદર નાખે છે. અને ખરેખર અમારા સબસીભાઈને ટ્રેક્ટર નાખો સેટ હારે છે, એટલે મિત્રો, હવે ગભરાવાની કોઈ જરૂર હોતી નથી. અને અમારા શૈલેષભાઈનો નંબર, કોન્ટેક્ટ નંબર અમને, શૈલેષભાઈ બોલજો તમારો નંબર.
91631418.
બરોબર, આ શૈલેષભાઈનો નંબર છે. એટલે મિત્રો, જમબણેમાં વિડીયો બહુ શેર કરજો અને તાત્કાલિક આ લોડરનો તમે કોન્ટેક્ટ કરજો. જય હિન્દ, જય ભારત માતા કી જય. અને આ વિડીયો સરસ બોલો.
અને પાછો ભાઈ રમેશભાઈ, અમારે ગામ માણેકપુરાથી રમેશભાઈ ઠાકોર, રમેશજી વાલજીજી ચંડીસરાપુરા, એમનો ખૂબ ખૂબ આભાર. એમને સપોર્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો. ખૂબ ખૂબ આભાર.
સરસ સરસી
અને લાઈક કરવાનું ભૂલતા ના.
અમારા માણેકપુરા ગામના સરસીજી ઠાકોર પણ સરસ એ અમને બોલ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, મને સપોર્ટ કરજો. હું ઠાકોર સમાજમાંથી આવું છું અને જે મિત્રને વિડીયા બનાવવો હોય તો એમના ફોર્મ આવશે, હું અવશ્ય મુલાકાત લેશું. મારો નંબર છે 8140977651 માથે કોલ કરો. જય હિન્દ, જય ભારત માતાજી. બોલો બોલો ભાઈ, બોલો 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 શૈલેષભાઈ, બોલો.
રમેશભાઈ, લાઈક કરવાનું ના ભૂલતા.
બસ એ જ.